ટોપ નિફ્ટી ગેનર છે અત્યારે બીઈએલનો સ્ટોક. અવારનવાર આ સ્ટોક પર ચર્ચા આપણે થતી હોય છે. અત્યારે ડેઝ હાઈ પર છે અને in fact volume based buying બીઈએલનું counter અત્યારે આપણને બતાવી રહ્યું છે અને આજે કંપનીને જે એક ભારતીય સેના પાસેથી ત્રીસ હજાર કરોડનો મોટો ઓર્ડર પણ મળ્યો છે, એક ફોકસ ત્યાં પણ એને લીધે પણ એક આપણને એક્શન બતાવી રહ્યું છે. પરંતુ સેટઅપ પર કઈ રીતે જોઈ રહ્યા છો બીઈએલ?
એવું લાગી રહ્યું છે, અપસાઇડમાં જે બ્રેકઆઉટ લેવલ એ ઇન્ટરડે કન્ફર્મેશન જે મળે છે, ચારસો પાંચના ઉપર મળે છે. ચારસો પાંચના ઉપર જેમાં કાઉન્ટર નીકળે છે ત્યારબાદ કન્ફર્મેશન મળી જશે પાછું એક મોમેન્ટમ માટે. ઓવરઓલ રિસ્ક રિવોર્ડ ફેવરેબલ ઝોનમાં છે. લોંગની પોઝિશન જેના આગળ છે હોલ્ડ રાખી રાખો. અપસાઇડમાં જેમ ચારસો પાંચ નીકળે ત્યારબાદ નવી લોંગની પોઝિશન ક્રિએટ કરી શકાય. અપસાઇડમાં જે પેલો લેવલ દેખાડી રહ્યો છે અત્યારે એ ચારસો વીસથી પચીસના દેખાડી રહ્યા છે. સો ડેફિનેટલી ઓવરઓલ સેટઅપ લોંગના હિસાબથી પોઝિટિવ લાગી રહ્યું છે.
ચારસો વીસ ચારસો પચીસના એક લેવલ્સ દેખાઈ શકે છે. એક વ્યૂ બીઈએલ પર બનતો જોઈ રહ્યા છે. આ સિવાય પાર્થિવ, ટાટા મોટર્સ માટેનો એક વ્યૂ લઈએ. લાસ્ટ વીક જે ઘટાડો આ સ્ટોકમાં આવ્યો હતો, જે અહીંયા ખાસ કરીને સાયબર અટેકને લીધે ઇન્સ્યોરન્સને લઈને કંપની અહીંયાથી તૈયાર નહોતી, તો એક નેગેટિવ એક્શન. આજે આપણે જોઈ રહ્યા છીએ સ્ટોક પર એક પોઝિટિવિટી ખાસ કરીને બનતી જોઈ રહ્યા છીએ. અત્યારે પણ સ્ટોક એક મજબૂત શરૂઆત પણ બતાવી છે. અડધા ટકા આસપાસની એક ખરીદારી પણ ઇનફેક્ટ આપણને થતી બતાવી રહી છે, કારણ કે બ્રિટનની સરકાર હવે સપોર્ટમાં આવી છે, જેએલઆરના સપોર્ટમાં, તો એક પોઝિટિવ એક્શન જોઈ રહ્યા છે. પોણો ટકા ઇનફેક્ટ સ્ટોક ઉપર છે, પરંતુ લોંગ ટર્મ માટે અને આ એક અસર જે કંપની પર આવી છે સ્ટોક પર, એને કઈ રીતે જોઈ રહ્યા છો?
Overall I think Tata Motors definitely એ લોકોને ઘણો સેટબેક આવેલો જ્યારે એક સાયબર એટેક આવેલો અને production lines were disrupted. Plus I think global tariff ન્યૂઝના લીધે I think Tata Motors has been a lumpy stock અને રાઇટફુલી સો, કારણ કે I think યુએસના જે રીતનું ટેરિફની વાતચીત ચાલી રહી છે, નો ડાઉટ ટાટા મોટર્સ પાસે એક એડવાન્ટેજ છે કે to export to market like U S, they can do it from U K અને યુકે તરફથી I think એ લોકોને એક સેટલમેન્ટ થયું છે in terms of what tariff they will be applying. ચાઇનામાં પણ જે ટેરિફ છે એ ઘણું સ્ટેબલ છે, એટલે ચાઇનામાં પણ જો ટાટા મોટર્સ પ્રોડક્શન કરે છે, પ્લસ ઈસ્ટ યુરોપમાં પણ they have production capacities, એટલે tariff might not be a big dent, but I think definitely આ રીતે જે સાયબર એટેકને લીધે કંપનીને જે લોસ થયો છે એમાં U K government has chipped in to help, which is good news. પણ હમણાં કોઈ ઇમિડિયેટ ટ્રિગર અમને આ સ્ટોકમાં લાગતો નથી કે જેનાથી you know એકદમથી વેલ્યુએશન્સ રીરેટ થાય. ડોમેસ્ટિક માર્કેટ્સ સ્ટેબલ રહ્યા છે ટાટા મોટર્સ માટે, એસ્પેશિયલી સીવીમાં આગળ જતા we are expecting a decent turnaround, plus passenger vehicle is been good. પણ again, as we know, Tata મોટર્સનું વેલ્યુએશનનું major driver has been J L R અને આગળ જતા ડીમર્જર થશે તો it be interesting play to play each individual companies according to their outlook.
તો એક વ્યૂ ઓવરઓલ બનતો જોઈ રહ્યા છે એક ટાટા મોટર્સ અત્યારે તો એક મજબૂતી આપણને બનતી બતાવી રહી છે. અન્ય ટાઇટન માટે પણ એક ખરીદદારી છે કિરણ. સવા ટકા ઉપર છે સ્ટોક અત્યારે, લગભગ ડેઝ હાઈ, ઇનફેક્ટ હા, ડેઝ હાઈના લેવલ પર જ આપણને ટાઇટનમાં પણ કારોબાર થતો બતાવી રહ્યો છે. કઈ રીતનું સેટઅપ જોઈ રહ્યા છો આપ?
ટાઇટનની અગર ઓવરઓલ વાત કરીએ આપણે, તો જે રીતે ચાર્ટ પેટર્ન અહીંયા દેખાઈ રહી છે આપણને, એક મેજર સપોર્ટ તેત્રીસોનો છે, એની આજુબાજુથી રિવર્સ થઈ રહ્યું છે. મારા હિસાબથી બોટમ ફિશિંગ કરવા માટે થોડું વેટ એન્ડ વોચ કરવું જોઈએ, કારણ કે ચોત્રીસોની આજુબાજુ two hundred days moving average પણ છે. એક જે પોઝિટિવ વસ્તુ છે એ છે આરએસઆઈ ઉપર આપણને દેખાઈ રહ્યું છે, એક્સ્ટ્રીમ ઓવરસોલ્ડ ટેરેટરીમાં એક પોઝિટિવ ડાયવર્જન્સ આપણને દેખાઈ રહ્યું છે. તો ડેડ કેટ બાઉન્સ કન્ટિન્યુ રહી શકે છે. તો થર્ટી ટુ ફિફ્ટી, એટલે કે અહીંયાથી ઓલમોસ્ટ સો રૂપિયાની નીચેનો સ્ટોપલોસ બને છે. એ સ્ટોપલોસ સાથે તમે લોંગ કરી શકો છો. ઉપરમાં ચોત્રીસો ને વીસનું લેવલ જોવાનું રહેશે. જેવું ચોત્રીસો ને વીસ, જેની બસો દિવસની મૂવિંગ એવરેજ છે, એ ક્રોસ થશે તો આ રેલી પણ કન્ટિન્યુ થઈ શકે છે. તો as of now risk reward ratio one is to one છે, પરંતુ બત્રીસો ને પચાસના સ્ટોપલોસથી જો કોઈ લોંગ કરવું હોય તો કરી શકાય છે.
તો એક વ્યૂ બત્રીસો ને પચાસનો એક સ્ટોપ લોસ ધ્યાનમાં રાખો, અહીંથી લોંગ કરવું છે તો અહીંથી ટાઇટન માટે વ્યૂ બનતો જોઈ રહ્યા છે. હિન્દુસ્તાન કોપર, અમિત, બે ટકાથી વધુ ઉપર સ્ટોક અત્યારે લગભગ ડેઝ હાઈના લેવલની આસપાસ છે અને વોલ્યુમ બેઝડ બાઇંગ થઈ રહ્યું છે હિન્દુસ્તાન કોપરમાં. કઈ રીતે આપ સેટઅપ જોઈ રહ્યા છો?
ઓલરેડી આપણે જોઈએ તો એટલે બહુ જ રનઅપ થઈ ગયો છે. બસો ચાલીસના લેવલથી આપણે જોયું છે, છેલ્લા બે વીકના અંદર કન્ટિન્યુઅસલી એક બાઇંગ આપણને જોવા મળ્યું છે. અપસાઇડમાં જે હિસાબથી આપણે જોઈએ, થ્રી ફોર્ટી ફાઈવ આસપાસ આવે છે, ત્યાં એક બ્રેક લાગતા આપણને જોવા મળી શકે છે. તો જેના આગળ લોંગની પોઝિશન છે એના માટે કહીશ કે ત્રણસો પાંચનો એક સ્ટોપ લોસ લગાડીને હોલ્ડ રાખી રાખો. હવે ત્રણસો પાંચનો લેવલનો અગર બ્રેકડાઉન આવે છે તો પોઝિશન એ માટે એકવાર માટે એક્ઝિટ કરવું જોઈએ, કેમ કે ત્યાંથી એક પ્રોફિટ બુકિંગ આપણને જોવા મળી શકે છે. બટ અગર લોંગ ટર્મ આપણે સિનારીઓ જોઈએ આ કાઉન્ટર માટે, તો ત્યાંથી આ કાઉન્ટરનું મોમેન્ટમ સારું લાગી રહ્યું છે. અપસાઇડમાં જે હિસાબથી આપણે જોઈએ તો ફોર ફોર્ટીથી ફોર સેવન્ટીના રેન્જમાં જતા જોવા મળી શકે છે. બટ કરન્ટલી જે હિસાબથી મોમેન્ટમ આવ્યું છે એના લીધે થોડુંક એવું અપસાઇડના લેવલથી પ્રોફિટ બુકિંગ આપણને જોવા મળી શકે છે. તો હું કહીશ કે હોલ્ડ રાખી રાખો, ત્રણસો પાંચનો સ્ટોપ લોસ લગાડીને એનો બ્રેકડાઉન આવે છે તો પોઝિશન એક્ઝિટ કરજો, વરના અપસાઇડમાં three forty five fifteen level આપણને શોર્ટ ટર્મમાં જોવા મળી શકે છે.
હમ થ્રી ફોર્ટી ફાઈવ થ્રી ફિફ્ટીના લેવલ શોર્ટ ટર્મ બતાવી શકે છે હિન્દુસ્તાન કોપર. ત્યારબાદ પાર્થિવ, ઓવરઓલ એક સેગમેન્ટ માટે વ્યૂ લઈએ છે હાઉસિંગ ફાઇનાન્સ કંપની. જે રીતે એક આપણે જોઈ રહ્યા છીએ મજબૂતી, જે બધા સ્ટોક્સ, એલઆઈસી હાઉસિંગ તમે જુઓ, પીએનબી હાઉસિંગ, આધાર હાઉસિંગ ફિનાન્સમાં એક મજબૂતી જોઈ રહ્યા છે. સન્માન કેપિટલ ઇનફેક્ટ જુઓ, અત્યારે સાત ટકા આસપાસ ખરીદદારી બતાવી રહ્યું છે આ સ્ટોક, વોલ્યુમ બેઝડ બાઇંગ છે. કેનફિન હોમ્સ, આ બધા સ્ટોક્સ માટે, પરંતુ જ્યારે લોંગ ટર્મ માટે એક ચર્ચા કરી રહ્યા છે તો હાઉસિંગ ફિનાન્સ કંપનીઓ માટે કઈ રીતે એક સમય જોઈ રહ્યા છો?
બેસિકલી હાઉસિંગ ફાઇનાન્સ કંપનીઝમાં, પીએનબી હાઉસિંગ ફાઇનાન્સમાં મને લાગે છે કે change of management guard will be beneficiary to the company. Company highly undervalued છે ઇન ટર્મ્સ ઓફ વેલ્યુએશન્સ અને આગળ જતા I think with the new management on place, I think definitely આગળ જતા ફોર્ચ્યુન્સ ચેન્જ થઈ શકે છે. Overall, I think housing finance સ્પેસમાં હજુ અમને લાગી રહ્યું છે કે there is a little slow down, એટલે એના લીધે I think I don't see કે હાઉસિંગ ફાઇનાન્સ કંપનીઝના બેઝડ ઉપર જે બિઝનેસ મોડલ છે they will tend to very well. No doubt, આરબીઆઈના rate કટથી ઘણી સિલેક્ટ કંપનીઝને એક ફાયદો છે because lot of the loans are not floating rate અને જ્યારે પણ કોસ્ટ ઓફ ફંડ્સ ઘટે છે ત્યારે એ લોકોના સ્પ્રેડ્સમાં એક્સપેન્શન જોવા મળતું હોય છે. તો એ સંદર્ભમાં there will be those companies which will do well. પણ ઓવરઓલ I think આ સેગમેન્ટ ઉપર we are not very upbeat right now અને હમણાં એને અવોઇડ કરવાની સલાહ આપું છું.
તો એક વ્યૂ ઓવિડ માટે એક બનતો જોઈ રહ્યા છે. આ સ્પેસમાંથી કિરણ, સન્માન કેપિટલ માટે એક વ્યૂ લેવો છે આપની પાસેથી. ટોપ એફએન્ડો ગેનર છે અત્યારે સાડા સાત ટકા ઉપર છે, વોલ્યુમ બેઝડ બાઇંગ અત્યારે આ સ્ટોકમાં આપણને આવતું બતાવી રહ્યું છે. અગર સેટઅપ જોઈએ સમાન કેપિટલનું, આપ કઈ રીતે જોઈ રહ્યા છો?
કયા સ્ટોકની વાત કરી રહ્યા છે આપણે?
સમ્માન કેપિટલ અત્યારે આપણે જે રીતે લેવલ્સ જોઈ રહ્યા છે કિરણ, સમ્માન કેપિટલ વન ફોર્ટી સેવનના લેવલ્સ પર ટ્રેડ થઈ રહ્યો છે અત્યારે.
સમાન કેપિટલની જો વાત કરીએ તો ઓવરઓલ જે રીતે ડેલી ચાર્ટ પ્રાઇસ આપણને દેખાઈ રહ્યો છે, એક major ascending triangle pattern breakout જોવા મળી રહ્યો છે. એકસો ચાલીસ પછીના બ્રેકઆઉટ પછી સ્ટોકે કન્સોલિડેટ કર્યું હતું એકસો ચાલીસથી એકસો છત્રીસની વચ્ચે. હવે ત્યાંથી બ્રેકઆઉટ આપી રહ્યું છે આપણને. ઓવરઓલ ચાર્ટ પેટર્ન ઘણી સ્ટ્રોંગ છે. એક ફોલિંગ ચેનલ બ્રેકઆઉટ પણ આપણને દેખાઈ શકે છે, તો કરંટ માર્કેટ પ્રાઇસથી લોંગ કરવાનો રહેશે. એક પોઝિશનલ સ્ટોપ લોસ જે અહીંયા બની રહ્યો છે એકસો ને ચાલીસની નીચેનો બની રહ્યો છે. જો એકસો ચાલીસની નીચેના લેવલ બ્રેક નથી થતા તો ઉપરમાં વન સેવન્ટી ટુ સુધીના લેવલ્સ પણ આવી શકે એમ છે. તો ઓવરઓલ ચાર્ટ પેટર્ન સ્ટ્રોંગ છે, ડેફિનેટલી લોંગ કરીને જઈ શકાય છે.
હમ એકસો બોતેર સુધીના પણ એક લેવલ્સ દેખાઈ શકે છે. અહીંથી વ્યૂ પોઝિટિવ સમાન કેપિટલના ચાર્ટ્સ માટે બનતો જોઈ રહ્યા છે. ત્યારબાદની ખરીદદારી જે સ્ટોક અત્યારે બતાવી રહ્યું છે અપોલો હોસ્પિટલ. અમિત, વ્યૂ લઈએ. પોણા ટકાની ખરીદદારી સ્ટોકમાં અત્યારે આવતી જોઈ રહ્યા છે. ટોપ ગેનર્સમાંથી આપણે જોઈ રહ્યા છીએ નિફ્ટીમાં અપોલો હોસ્પિટલને. આપનો વ્યૂ?
અપોલો હોસ્પિટલની આજે આપણે જોઈએ તો ઇન્ટરડેમાં એનાથી જે હિસાબથી મોમેન્ટમ આપણને જે જોવા મળશે એ સેવન્ટી ફાઈવ નાઇન્ટીના ઉપર જોવા મળશે. સેવન્ટી ફાઈવ નાઇન્ટીના ઉપર નીકળે છે તો હું કહીશ કે લોંગની પોઝિશન ક્રિએટ કરશે. ત્યાંથી આપણને થોડીક એવી રિકવરી જોવા મળી શકે છે સેવન્ટી સિક્સ થર્ટી ફાઈવ ફોર્ટીના લેવલ સુધી. ત્યાંથી પાછી એક બ્રેક લાગતા જોવા મળશે. જે હિસાબથી સ્ટેબિલિટી આપણને કાઉન્ટરમાં જોવા મળે છે સેવન્ટી ફાઈવ સેવન્ટી સિક્સ ફોર્ટીના ઉપર જ જોવા મળશે. સેવન્ટી સિક્સ ફોર્ટીના ઉપર જેમાં કાઉન્ટર સ્ટેબલ થઈ જશે, આ ક્લોઝિંગ આપી દે છે, તો ત્યાંથી એક મોમેન્ટમ ફ્રેશ લોંગ તરફ એનાથી ઇનિશિએટ થતા પણ જોવા મળશે. એનાથી થોડુંક એવું શોર્ટ કવરિંગની રેલી જે આપણને સ્ટ્રોંગ ફ્રન્ટ પેડ થતા જોવા મળશે, સેવન્ટી ફાઈવ નાઇન્ટીના ઉપર થતા જોવા મળશે. સો જેમ એના ઉપર નીકળે છે ત્યારબાદ લોંગની પોઝિશન ક્રિએટ કરવી જોઈએ.
હમ તો એક વ્યૂ અહીંથી બનતો જોઈ રહ્યા છે અપોલો હોસ્પિટલ માટે. પાર્થિવ, એક મિન્ડા કોર્પ માટે આપની પાસેથી વ્યૂ લેવું છે. મિન્ડા કોર્પોરેશન લાસ્ટ વીક ફોકસમાં હતું, કારણ કે કંપનીનું જે ઇન્વેસ્ટર પ્રેઝન્ટેશન હતું એમાં સાડા ત્રણ ગણા ગ્રોથની રેવન્યુના ફ્રન્ટ પર વ્યક્ત કરી હતી. એબિટા માર્જિન્સ પણ ખાસા એક મજબૂતી, એફવાય થર્ટી સુધીનું જે એક સ્ટ્રોંગ એમને ગાઈડન્સ આપ્યું હતું. તો કઈ રીતે ઓવરઓલ તમે ફંડામેન્ટલી અત્યારે પણ આ સ્ટોક ઘણી મજબૂતી આપણને બતાવી રહ્યું છે, મિન્ડા કોર્પોરેશનમાં ખાસું પોઝિટિવ એક્શન એક જોઈ રહ્યા છે, એક વ્યૂ લઈએ એના પર.
અત્યાર સુધી મિન્ડા કોર્પોરેશનની અંદર એસ્પેશિયલી ટુ વ્હીલર સેગમેન્ટની વાત કરું, જ્યાં એ લોકો સપ્લાય કરે છે એઝ ઓટો એન્સિલરી પ્લેયર્સ, ત્યાં volume growth was just merely point seven percent. Passenger vehicle ગ્રોથમાં around three point four percent હતું, led by especially utility vehicles. Commercial vehicles પણ ફ્લેટ હતું. અને એસ્પેશિયલી I think આગળ જતા હવે પોસ્ટ જીએસટી કટ્સ અને જે રીતે ડિમાન્ડ સ્ટિમ્યુલેટ થઈ છે, અમારું માનવું છે કે they will be decent beneficiary of the improving trajectory of the O E Ms. અને ઓઈએમ્સમાં જો વોલ્યુમ ગ્રોથ આવે છે તો મિન્ડા કોર્પોરેશન જેવી કંપનીને એનો ચોક્કસપણે એક ફાયદો થાય છે. So despite all the challenges, I think last quarter રિઝલ્ટ્સમાં એ લોકોએ પરફોર્મન્સ ઘણું સારું આપ્યું. It was a highest ever EBITDA growth અને ઓપરેશનલ પરફોર્મન્સ ઉપર I think despite the global challenges also, કારણ કે they are also exporters in the wire harness harness division, તો ત્યાં પણ થોડી ચેલેન્જીસ છે. પણ ઓવરઓલ અમને લાગી રહ્યું છે કે સ્ટોક હેઝ લેંગ્વિશ્ડ અને આગળ જતા જે રીતે કંપનીના એક્સપેન્શન પ્લાન્સ છે અને જે રીતે નવા કસ્ટમર માઇનિંગના પ્લાન્સ છે, we believe કે it's a very good auto ancillary play for the long term. Valuations થોડાક એક્સપેન્સિવ છે, એટલે કોઈ પણ મેજર કરેક્શન આવે છે તો becomes a very good entry point in this company.
Sara front પર એક વ્યૂ ઓવરઓલ જોઈ રહ્યા છે પોઝિટિવ મિન્ડા કોર્પોરેશન માટે. કિરણ, છેલ્લું એક કાઉન્ટર જાણીએ આપની પાસેથી, જીએમડીસી. આજે અત્યારે જોઈ રહ્યા છીએ વોલ્યુમ બેઝડ બાઇંગ તો છે સ્ટોક પર, લગભગ ડેઝ હાઈના લેવલ પર છે અને પાંચ સેશનના છ ટકાના પોઝિટિવ રિટર્ન્સ આ માર્કેટમાં આપ્યા છે જીએમડીસી લિમિટેડે. કઈ રીતે વ્યૂ આપશો?
ની વાત કરીએ તો ઓવરઓલ જે રીતે ચાર્ટ પેટર્ન આપણને દેખાઈ રહ્યા છે, એક મેજર બ્રેકઆઉટ લેવલની આજુબાજુ ટ્રેડ કરી રહ્યું છે, તો current market price definitely long કરવાનું રહેશે. પાંચસો એંસીની નીચેનો એક સ્ટ્રિક્ટ સ્ટોપ લોસ રાખવો. જો પાંચસો એંસીનો લેવલ બ્રેક નહીં થાય તો ઉપરમાં ડેફિનેટલી આપણને ફરીથી છસો છસો પચાસથી છસો સાઠ સુધીના લેવલ્સ જોવા મળી શકે એમ છે.
તો પચાસ છસો સાહીઠના એક લેવલ્સ જીએમડીસી બતાવી શકે છે. પાર્થિવ, એક ઓઇલ ઇન્ડિયા માટે છેલ્લે આપની પાસેથી વ્યૂ લેવો છે, કારણ કે વિજયપુરમ ટુ એક્સપ્લોરેટરી વેલમાં નેચરલ ગેસની કંપનીએ શોધ કરી છે. આજે અપડેટ ઘણી મહત્વની ઓઇલ ઇન્ડિયા દ્વારા આપણે જોઈ રહ્યા છીએ અને ઇનફેક્ટ ક્રૂડના પ્રાઇસીસ પણ એક મહત્વના જે સિત્તેર ડોલર ઉપર આપણને બનતા જોઈ રહ્યા છે. કઈ રીતે ઓવરઓલ જોઈ રહ્યા છો તમે આના ઓઇલ ઇન્ડિયા માટે?
ઓએનજીસી બાદ Oil India is India's finest upstream companies અને એ લોકો પાસે I think સારા એવા અપસ્ટ્રીમ એસેટ્સ છે. વોલ્યુમ ગ્રોથ આગળ જતા I think with the new exploration will take time, at least ત્રણથી ચાર વર્ષની વાર છે. પણ I think again tricky part એ છે અપસ્ટ્રીમ પીએસયુ ઓઇલ કંપનીઝ માટે કે ઇફ જો ફોર વોટ એવર રીઝન્સ ઓઇલના પ્રાઇસીસ બહુ વધે છે તો government tends to put in a control in terms of how much profit these companies can earn. એટલે I think અમને બહુ કમ્ફર્ટ નથી આવતો and that is also the reason કે Indian upstream oil companies global peers કરતા ઘણા મેજર ડિસ્કાઉન્ટ ઉપર ઓલવેઝ કોટ થાય છે. તો આજના તબક્કે I think we'll avoid this counter.
અત્યારે તો એક